નમસ્કાર મિત્રો, બંગાળની ખાડીવાળી સિસ્ટમ અત્યારે ગુજરાત તરફ આવી છે, જેને કારણે ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ પડી રહ્યો છે. ત્યારે આજે ઉત્તર ગુજરાત અને પૂર્વ ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં 5 ઇંચથી પણ વધારે વરસાદ પડી ચૂક્યો છે. રાજ્યના અનેક જિલ્લાઓમાં થોડા સમય વરાપ બાદ ફરીથી વરસાદનો નવો રાઉન્ડ જોવા મળી રહ્યો છે. ત્યારે મિત્રો, અત્યારે તમે જે વિડીયો જોઈ રહ્યા છો તે વિસનગરનો છે. ભારે વરસાદ પડવાના કારણે વિસનગરના રસ્તાઓ જાણે નદી બની ગયા હોય તે પ્રકારની સ્થિતિ અત્યારે વિસનગરમાં જોવા મળી રહી છે અને રસ્તાઓમાં પાણી ભરાવાને કારણે લોકોને વાહન લઈ જવા માટે પણ મુશ્કેલી પડી રહી છે. પરંતુ ઉત્તર અને પૂર્વ ગુજરાતના ઘણા બધા વિસ્તારો એવા હતા કે જ્યાં વરસાદ નહોતો પડ્યો, તો એ બધા વિસ્તારોમાં અત્યારે ભારેથી અતિ ભારે વરસાદ પડી રહ્યો છે. ત્યારે મિત્રો, વિસનગરમાં પડેલા વરસાદનો વિડીયો બતાવું તે પહેલાં આવી જ રીતે હવામાનના પડે પડના તાજા સમાચાર દરરોજ તમારા મોબાઈલમાં મળતા રહે માટે નીચે આપેલ કાળું સબસ્ક્રાઇબનું બટન દબાવી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
એ પેલા જવા દે. આગળ આવી.